વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા શહેરના ચાર રસ્તા પર લગાવવામાં આવેલ રોડ સેફટી ડિલિનેટર ફરી એકવાર વિવાદ માં આવ્યા છે ટ્રાફિક વ્યવસ્થા સુધારવાના હેતુથી લગાવવામાં આવેલ આ ડિલિનેટર હવે લોકોની મુશ્કેલીનું કારણ બની હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે વડોદરા શહેરમાં ઠેર ઠેર ચાર રસ્તાઓ પર મહાનગર કોર્પોરેશન દ્વારા રોડ સેફ્ટી ડિલિનેટર લગાવવામાં આવ્યા છે પરંતુ જાણે આંખ બંધ કરીને આ ડિલિનેટર લગાવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે શહેર પહેલેથી જ ભ્રષ્ટાચારના આક્ષેપોથી ચર્ચામાં છે ત્યારે ફરી એકવાર આ ડિલિનેટર લગાવવાની કામગીરીને અનેક પ્રશ્નો ઊભા કર્યા છે ખાસ કરીને સોમા તળાવ ચાર રસ્તા પર લગાવવામાં આવેલા ડિલિનેટર લોકોને ગૂંચવણમાં મૂકે છે અહીં કોઈ પણ વાહન ચાલકને સ્પષ્ટતા નથી કે કયા માર્ગેથી પસાર થવું બીજી બાજુ ડભોઈ બોડેલી ને છોટાઉદેપુર તરફ જતા ખાનગી પેસેન્જર વાહનો સોમા તળાવ ચાર રસ્તા પર અડિંગો જમાવીને ઊભા રહે છે ટ્રાફિક ભરણ ઘટાડવાના પ્રયાસો વચ્ચે ખાનગી વાહન ચાલકોની દાદાગીરી સામે આવી છે જ્યાં ડિલિનેટર લગાવવામાં આવ્યા છે ત્યાં જ વાહનો પાર્ક કરીને રસ્તો સંપૂર્ણપણે અવરોધી દેવામાં આવે છે જેના કારણે અન્ય વાહનો પસાર થઈ શકતા નથી શહેરમાં નાના દબાણો સામે તંત્ર કાર્યવાહી કરે છે પરંતુ આ પ્રકારના મોટા દબાણો સામે કોર્પોરેશન અને પોલીસ કેમ મૌન છે તે અંગે લોકોમાં ચર્ચા છે સ્થાનિકોમાં એ પણ ચર્ચા ચાલી રહી છે કે આ ખાનગી વાહનો પાસેથી પોલીસ દ્વારા હપ્તાખોરી કરવામાં આવી રહી છે લોકોની સ્પષ્ટ માંગ છે કે સોમા તળાવ ચાર રસ્તા પર યોગ્ય ટ્રાફિક વ્યવસ્થા કરવામાં આવે ગેરકાયદેસર પાર્કિંગ દૂર કરવામાં આવે અને રોડ સેફટીના નામે કરવામાં આવતી બેદરકારી સામે કડક કાર્યવાહી થાય જેથી અકસ્માતોના બનાવો અટકાવી શકાય સૌથી પહેલાં તો જે વડોદરા મહાનગર પાલિકા જે રીતે પ્રજાનો પૈસાનો વેડફાટ કરે છે કારણ કે એમની પાસે કોઈ વિઝન નથી આ વડોદરા મહાનગરપાલિકાની પાસે મન ફાવે ત્યારે એ લોકો ખાડા ખોદે મન ફાવે ત્યારે ડાયવર્ઝનો નાખે અને એ ડાયવર્ઝનો હું તમને જોઈ શકું છું કે હમણાં આખા વડોદરાની અંદર જ્યાં ચાર રસ્તા હોય ત્યાં ડાયવર્ઝનનો આવી રીતના કાફલો મૂકી દીધો છે હવે ખરેખર જોવા જઈએ તો આ ડાયવર્ઝન કેટલા દિવસ ટકશે શું આ કોન્ટ્રાક્ટરોને ઘી કેળવવા માટે આ રૂપિયા વપરાય છે આનું કોઈ પરમાનન્ટ સોલ્યુશન નથી આ છે એ માત્ર ટેમ્પરરી સોલ્યુશન છે તમે જોશો તો આની પહેલાં હું જોઉં છું ઘણા બધા આ જે ગાડીઓ જાય છે તો આ બધા જે લગાવેલા છે તો એ તૂટી જાય છે પ્લાસ્ટિકના લગાવેલા છે એટલે મને એ નથી ખબર પડતી કે આ કોર્પોરેશન કરવા શું માગે છે તમે આજે અચાનક જાગૃત થયા આજની સુધીમાં તો છેલ્લા આટલા વર્ષો સુધીમાં કોઈ જગ્યાએ આ વડોદરાની અંદર આવા ડાયવર્ઝન નથી નાખવામાં આવ્યા તો અચાનક તો વડોદરાને શું મહાનગરપાલિકાને સપનું આવ્યું કે આ ડાયવર્ઝન નાખવા નીકળી પડે આખા વડોદરામાં એટલે શું આ ડાયવર્ઝનના નામ પર ભ્રષ્ટાચાર કરવા જઈ રહ્યા છે જો કે ભ્રષ્ટાચાર તો બધામાં કરે જ છે પણ આ એક નવો ભ્રષ્ટાચારનું એક ઉદાહરણ બહાર આવ્યું છે તો પોલીસ બી ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોય એવું લાગી રહ્યું છે જો સૌથી પહેલાં તો આજે ગુજરાતની અંદર કહું કે વડોદરાની અંદર કહું છેલ્લા ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ એક તરફી શાસન છે એટલે આજે જે પણ અધિકારીઓ કહો કે પોલીસ કહો કે આ બધા જ આ ભારતીય જનતા પાર્ટી સરકારના એ હાથા બનીને કામ કરે છે એટલે આ અધિકારીઓ કોના કહેવાથી એટલે જે કોન્ટ્રાક્ટર હોય કે એના માશેરબાપેર આ સરકારના કે આ પાર્ટીના બીજેપીના એ લોકોને કોન્ટ્રાક્ટ દેવામાં આવે પણ વાત બહુ સ્પષ્ટ છે કે પોલીસ બી કોઈ પણ ઇસ્માર ખાનને પકડતી નથી કોઈ પણ જે કાયદો ઉલ્લંઘન કરે છે એને પણ ક્યાંય પકડતી નથી કારણ કે એ જે પણ છે આ અંધેર નગરી જેવું વડોદરાની અંદર તંત્ર વડોદરા નગરપાલિકા દ્વારા ચાલી રહ્યું છે હવે તમે જોઈ શકો છો આ ડાઈવર્ઝનનો રૂટ આપ્યો છે પણ અહીંયા બધી જ પ્રાઇવેટ ગાડી ઊભી છે તો હવે આનો આ આપવાનો મતલબ શું છે તમે જોઈ શકો છો કે આ બધી જ પ્રાઇવેટ ગાડીઓ અહીંયા ઊભી કરી દીધી છે અને પોલીસ આમાં કશું કઈ બોલતી નથી આ પોલીસ બી હપ્તા લે છે અરે પોલીસ સો ટકા આ પોલીસ છે એ હપ્તાખોર પોલીસ છે બરોબર આજે વડોદરાની અંદર ટ્રાફિકની અંદર વાત કરું કે દારૂના અડ્ડાની વાત કરું કે ડ્રગ્સની વાત કરું બધી જ જગ્યાએ આ પોલીસ છે એ હપ્તાખારી પોલીસ છે અને આ પોલીસ છે એ આ ભારતીય જનતા પાર્ટીને મને લાગે છે આ માલ મલાઈ એને પણ બોન્ડના મારફતે સપ્લાય કરતી હશે

એ આવના દિવસોમાં જે ઇલેક્શન આવે છે કે પબ્લિકને દેખાડો કરી રહી છે કે આમાંથી જે કોન્ટ્રાક્ટરને ઘી કેળવા દેવા માગે છે એટલે આ પોલીસ ને આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર આ એક કુંભકરણની માફી ઊંઘે અને ક્યારેક જાગે અને આ પ્રજાના પૈસાનો વેડફાટ કરે એટલે ભ્રષ્ટાચારી આખું ગુજરાતની અંદર બધા જ થઈ ગયા છે કોર્પોરેશન હોય કે પોલીસ વિભાગ હોય કે તમે કોઈ બી સરકારી વિભાગ હોય બધી જગ્યાએ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારથી આ આખું ગુજરાત આખું વડોદરા ખત બધી છે